સમાચાર મહીસાગરથી મળી રહ્યા છે, જ્યાં એક સ્થાનિક શાળાને તાળાબંધી કરવામાં આવી છે. મહીસાગરમાં આચાર્યને લઈ ફરિયાદ થતા સ્થાનિકોએ તાળાબંધી કરી હતી. સુકા ટીંબા પ્રાથમિક શાળાને તાળા મારવામાં આવ્યા. આચાર્ય સમયસર ન આવતા સ્થાનિકો વિફર્યા હતા. શાળાનો સ્ટાફ પણ આવે છે, જો કે આચાર્ય નથી આવતા. આચાર્ય વોટ્સએપ પર જ રજા રિપોર્ટ આપ્યો. બપોર સુધી બાળકો અને સ્ટાફ શાળા બહાર જ બેસી રહ્યા હતા. આખરે આચાર્યએ બપોરે બાર વાગે શાળા ખોલી હતી. રજૂઆત છતાં આચાર્ય મોડા આવતા હોવાનો આક્ષેપ છે. આખરે આચાર્યની આળસથી કંટાળેલા સ્થાનિકોએ તાળાબંધી કરી. વાલીઓ, સ્થાનિકોએ આચાર્યની બદલીની માંગ પણ કરી છે.
અમારી સ્કૂલ સુકાટીંબામાં આચાર્ય સાહેબ ટાઈમસર આવતા નહીં અને બાળકો આજે દસ વાગ્યાના ટાઈમથી બાર વાગ્યાના ટાઈમમાં આચાર્ય સાહેબ આવ્યા છે અને તે માટે બાળકો બધા ગેટ ખુલ્લો નથી, તે માટે બાળકો બધા રોડે ને આમ તેમ બેઠા છે. ટાઈમસર સાહેબ સ્કૂલમાં આવતા નથી, સ્કૂલ ખોલતા નથી.
અ, કેટલા જણનો સ્ટાફ છે અને આચાર્ય કાયમ એવું કરે છે કે?
હા, આચાર્ય સાહેબ કાયમ એવું કરે છે, ટાઈમસર રેગ્યુલર આવતા નહીં સ્કૂલમાં.
આજે છ મહિનાથી આ ઘર્ષણ ચાલે છે, એના લીધે અમારા છોકરાનું બહુ જ શિક્ષણ બગડે છે. એ શિક્ષણના લીધે આજે અમે બહુ જ દુઃખી છીએ. આજે અમારે નાઇટમાં ખાવાનું નહીં ભાવતું, અમારા છોકરાનું શિક્ષણ બગડે છે એના માટે. તો આજે સાહેબને રિક્વેસ્ટ, જે આચાર્ય સાહેબ આજે છ મહિનાથી અહીંયા ચાર્જ એમને મળ્યો છે, છ મહિના પછી શિક્ષણ બગડ્યું છે, લીડરશીપ એમને નહીં બરાબર સંભાળી શકતા, એના માટે અમારો નીચેનો સ્ટાફ બગડે છે, સ્ટાફ બગડ્યો છે એના માટે ઇફેક્ટ નાના છોકરા બાળકો અમારા બાળકો પર પડ્યો છે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા હસમુખ રાવલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી હસમુખ.
જી, ચોક્કસથી. જે રીતે વાત કરવામાં આવે તો જે મહીસાગર જિલ્લાનો કોઠંબા તાલુકો છે, કોઠંબા તાલુકાનો જે જેતલીબોર ગામ છે, જેતલીબોર ગામની જે સુકાટીંબા પ્રાથમિક શાળા છે, સુકાટીંબા પ્રાથમિક શાળાની જે આજે વાત કરવામાં આવે તો સુકાટીંબા પ્રાથમિક શાળામાં જે આચાર્ય છે તે આચાર્ય સમયસર શાળાએ ના આવતા જે શાળાના વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓના વાલીઓએ આચાર્યને જે સ્કૂલ છે તે સ્કૂલના તાળા ખોલવા દીધા ન હતા. કહી શકાય કે ત્યાંના વાલીઓ એ આક્ષેપ કર્યા છે કે અવારનવાર લગભગ પાંચ છ મહિનાથી આજે તે આચાર્ય સમયસર શાળાએ આવતા નથી, મોડા મોડા શાળાએ આવે છે. જ્યારે આજની પણ વાત કરવામાં આવે તો આજે પણ જે શાળામાં જે આચાર્ય છે તે આચાર્ય સમયસર આવ્યા ન હતા. ત્યારબાદ જે બાજુના ગામની જે પે સેન્ટર શાળા છે તેના શિક્ષકને જાણ કરતા તે શિક્ષક આ આચાર્યને લગભગ બાર વાગ્યાની આસપાસ લઈને આવ્યા હતા. ત્યારબાદ બાર વાગે જે આચાર્ય આવતા જે ગામ લોકો છે, ગામ લોકો રોષે ભરાયા હતા અને તેમની પાસે ખુલાસો માંગ્યો હતો કે આજે શાળા કેમ બાર વાગ્યા સુધી ખોલવામાં ના આવી, અને તેને લઈને જે આચાર્ય ખુલાસો ના આપતા જે ગ્રામજનો છે તે રોષે ભરાયા હતા અને જે શાળા છે શાળાને તાળા ખોલવા દીધા ન હતા. ત્યારે ગ્રામજનો પણ આરોપ લગાવ્યો છે કે આ જે આચાર્ય છે વારે ઘડીએ આ જ રીતે ચલાવે છે. પાંચ છ મહિનાથી આ જ પરિસ્થિતિ છે અને જે બાળકોનું ભાવિ છે તે બાળકોનું જે ભાવિ છે તે જોખમમાં તેમને જોવાઈ રહ્યું છે. તેને લઈને જે વાલીઓ છે તે વાલીઓ પણ ચિંતામાં મુકાયા છે અને જે ગામજનો છે, ગામજનોની એક જ માંગ છે કે જે આચાર્ય છે તે આચાર્ય સામે તપાસ કરીને આચાર્યની બદલી થાય. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.